નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું શિક્ષકોની. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી કાયમી શિક્ષકોની ભરતીની માંગ છે કે જે ઉઠવા પામી છે અને ત્યારબાદ આપણે વાત કરીએ કે પ્રવાસી શિક્ષકોની એક પ્રથા છે કે જે ચાલુ હતી, પરંતુ હવે પ્રવાસી શિક્ષકોને બંધ કરીને જ્ઞાન સહાયક યોજના છે તે લાવવામાં આવી. અગિયાર મહિનાના કરાર આધારિત જે જ્ઞાન સહાયક યોજના લાવવામાં આવી અને જે પ્રકારે તેનો વિરોધ પણ આપણે જોયો, બે હજાર ત્રેવીસમાં તેનો ઘણો બધો વિરોધ પણ આપણે જોયો. શિક્ષકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો, ઉમેદવારો દ્વારા તેમનો વિરોધ કરવામાં આવ્યો કે જ્ઞાન સહાયક રદ કરવામાં આવે અને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. ત્યારબાદ સરકારને પણ ઘણા બધા સવાલો પૂછ્યા અને સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું કે સમય આવે કાયમી શિક્ષકોની ભરતી પણ થશે, પરંતુ હાલ પૂરતો આ વૈકલ્પિક વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ત્યારે આશા હતી કે જેમણે જેમણે ફોર્મ ભર્યા છે જ્ઞાન સહાયક માટે તે લોકો, તે શિક્ષકો છે કે જે હાજર થશે. અને હવે આપણે વાત કરીએ તો ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની બોર્ડની પરીક્ષા પણ ક્યાંક ને ક્યાંક નજીક છે. માર્ચ મહિનામાં જે બોર્ડની પરીક્ષાઓ હોતી હોય છે, પરંતુ તેની પહેલાં આ જે સમાચાર સામે આવી રહ્યા છે અત્યારે કે જે જ્ઞાન સહાયકો જેમાંથી જે લોકોએ ફોર્મ ભર્યા હતા તેમાંથી એક હજાર કરતાં વધારે જે જ્ઞાન સહાયકો છે કે જે હાજર જ નથી થયા. એના કારણો ઘણા બધા આપણે વાત કરીએ કે જે ઘણા બધા દૂર છે, જેમનો નંબર ક્યાંક દૂર લાગ્યો છે તે પણ આપણે વાત કરી શકીએ, વતનથી દૂર હોય છે તે આપણે વાત કરી શકીએ છીએ. આ સિવાય ફોર્મ ભરી દીધા બાદ કંઈક એમને થયું હોય કે અગિયાર મહિનાના કરાર આધારિત જ હશે અને જો કાયમી ભરતી કરશે તો આ જ્ઞાન સહાયકોને છૂટા કરી દેવાશે, આ પણ એક એમના મનમાં અસમંજસતા હતી. ત્યારબાદ અન્ય એક મામલો છે કે જે હવે વાત કરી કે બોર્ડની પરીક્ષાઓ નજીક છે, તેમાં જે ખાનગી શિક્ષકો, ખાનગી શાળાઓમાં જે શિક્ષકો અભ્યાસ કરાવે છે તે ખાનગી શાળાઓ પણ જે શિક્ષકોને નથી છોડી રહી, કારણ કે તેમના વિદ્યાર્થીઓનો અભ્યાસ છે તે બગડી રહ્યો છે અને જે ઓર્ડર કરવામાં આવ્યા છે તે ઓર્ડર પણ ક્યાંક ને ક્યાંક જે વચ્ચે કરવામાં આવે છે તેના કારણે પણ આ પરિસ્થિતિ ઊભી થઈ હોઈ શકે છે તેવું પણ આપણે કહી શકીએ છીએ. ત્યારે જ્ઞાન સહાયકના મુદ્દે જ આપણે આજની ચર્ચા છે તે રહેવાની છે કે જ્ઞાન સહાયક યોજના સરકાર લાવી તો છે, પરંતુ તે સફળ છે કે પછી તે અસફળ છે તે સાબિત થશે. આ જ બાબત પર આપણે આજે ચર્ચા કરવાની છે કે કેમ જે જ્ઞાન સહાયકો છે તે હાજર નથી થઈ રહ્યા, કયા કયા કારણો તેમને લાગી રહ્યા છે અને આગામી સમયમાં શું થશે તેની પણ આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે નિલેશભાઈ સોલંકી છે, ભાજપના નેતા છે. ત્યારબાદ હિરેન બેન્કર કોંગ્રેસના નેતા છે, આપણી સાથે જોડાયા છે અને સિદ્ધરાજસિંહ ઝાલા છે આપણી સાથે, નિવૃત્ત શિક્ષક અને શિક્ષણવિદ. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સિદ્ધરાજસિંહ, આપનાથી શરૂઆત કરીએ. એક શિક્ષક તરીકે આપને શું લાગી રહ્યું છે? જ્ઞાન સહાયક યોજના લાવવામાં આવી, પરંતુ હવે જે ફોર્મ ભરાયા છે તેમાંથી એક હજાર કરતાં વધારે જે શિક્ષકો છે કે જે હાજર નથી નથી થયા, શું કારણ આપને લાગી રહ્યા છે?
નમસ્કાર સર, આપે બહુ સારો મુદ્દો આજે ઉઠાવ્યો છે અને આપને આપની ચેનલને હું ખરેખર હૃદયથી અભિનંદન આપું છું. પાંત્રીસ વર્ષની મારી શૈક્ષણિક કારકિર્દી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં પણ અને શિક્ષણમાં ખૂબ સારું કહી શકાય એવો અનુભવ મેળવ્યો. એક વસ્તુ છે કે કોઈ પણ રાજ્યની જો ઉન્નતિ કરવી હોય તો એનું શિક્ષણ વ્યવસ્થિત હોવું જોઈએ અને જ્યાં સુધી શિક્ષણ ન હોય વ્યવસ્થિત ત્યાં સુધી કોઈ પણ રાજ્ય પ્રગતિ ન કરી શકે. હિટલરની મેં આત્મકથા વાંચેલી અને ગાંધીજીની આત્મકથા, બંનેમાં એક વાક્ય મને સરખું લાગ્યું કે જે રાજ્યનું પતન કરવું હોય એનું શિક્ષણનું પતન પહેલા કરવું જોઈએ, તો એ રાજ્યનું પતન આપોઆપ થઈ જાય, બીજું તમારે કાંઈ કરવું નથી પડતું. મને લાગે છે કે સરકારશ્રીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ સારું કામ કર્યું. ઘણા વર્ષોમાં આ વર્ષોમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ આમૂલ પરિવર્તન આવ્યા. મેકોલોથી માંડીને મોદી સાહેબ સુધીની શિક્ષણ યાત્રા છે એમાં ખૂબ પરિવર્તનો આવ્યા અને ખૂબ સારા નવી શિક્ષણ નીતિ જ્યારે આવી રહી છે ત્યારે પહેલી વસ્તુ છે કે પાયાની વસ્તુ જે શિક્ષક છે એ શિક્ષક છે એ શિક્ષક કભી સાધારણ નહીં હોતા. ચાણક્યના વાક્યને તમે લઈ લ્યો તો શિક્ષક જ જ્યાં નથી ત્યાં તમે સારા શિક્ષણની અપેક્ષા કેમ રાખી શકશો? હવે જે આપનો મુદ્દો છે એના ઉપર હું આવું કે શિક્ષણ માટે શિક્ષકને જે આપણે જે જુદા જુદા નામોથી કર્યું, પ્રવાસી એટલે કે આવતો ને જતો, હવે નવું નામ આપ્યું અને એમાં ફોર્મ ભરાણા અને એમાં માત્ર ચોવીસ ટકા શિક્ષકો જ બંનેમાં થઈને હાજર થયેલા છે. તો આટલી બધી બાબતો જો આવું હોય તો આપણે જો બીજી પાંચ હજાર ભરતીઓ કરતા હોય, બીજી જાહેરાતો આપતા હોય તો શિક્ષક કેમ નહીં? આ પહેલી વસ્તુ છે. અને માનનીય શિક્ષણ મંત્રી શ્રી વાઘાણી સાહેબ સાથે જ્યારે ત્યારે તો હું યુનિયનમાં પ્રમુખ હતો ત્યારે મળેલો, એ પહેલા ભૂપેન્દ્રસિંહજી બાપુને, અને ત્યારે દરેકે એ વાતને સમર્થન આપેલું કે ના બેટા, શિક્ષણ તો જોઈએ જ અને શિક્ષણને તો જ આગળ વધારી શકાય શિક્ષક હોય તો, અને બધાએ સ્વીકારેલું. પણ જેમ જેમ પરિવર્તન આવતું ગયું, માનનીય ડિંડોર સાહેબ આવ્યા છે, ડિંડોર સાહેબે જાહેરાત કરી, પણ આજ દિવસ સુધી માત્ર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરવાને કારણે, એનું કારણ કહું કે એક રાજકોટનો શિક્ષક હોય અને એને સરદાર મૂકે તો અહીંથી જસદણ મૂકે તો એક દોઢ કલાક જવાનું થાય, એને દોઢસો રૂપિયા ભાડું થાય અને એનું શું વધે? તો બીજું કે એને રાજકોટમાં ને રાજકોટમાં ઈથી વધારે સારું મળી રહે છે અને આ તો અગિયાર મહિનાના ઉપર છે, પછી એવું નથી કે એને લઈ જ લેવાના છે અથવા તો રિન્યુ કરવાના છે, હાલો એવું માની લઈએ.
કરશું અમે, પણ આ એક થૂકના હાંધા છે. હાવ અમારી કાઠિયાવાડમાં કહું તો આ શિક્ષણમાં માત્ર થૂકના હાંધા છે, ના હાંધા નથી. એટલે કાયમી ભરતી કરવી જ જોઈએ, શિક્ષણ હિતમાં છે. જ્યાં સુધી કાયમી ભરતી ત્યાં સુધી શિક્ષણ કથળશે. તમે વિચાર કરો કે માર્ચ મહિનો ડિસેમ્બર આવી ગયો, પહેલી ભરતી ગઈ છે, આવશે હમણાં રિસીપ્ટ આવશે, માત્ર એક મહિનાનો સમય છે ને છતાંય શિક્ષકો નહીં, તો આ તો કમનસીબી કહેવાય અથવા તો શું થઈ ગયું છે એ સમજાતું નથી.
પરંતુ શિક્ષકો નિકામી છે અને તેને જ લઈને જે સ્કૂલ સંચાલકો છે તેમના દ્વારા જે પત્ર લખીને જાણ કરવામાં આવી છે કે અમને પ્રવાસી શિક્ષકો આપવામાં આવે. તો હિરેનભાઈ, આપની પાસે આવું છું. એ જ વાત કે જ્ઞાન સહાયકની રચના કરવામાં આવી, યોજના તેમાં ભરતી કરવામાં આવી, પરંતુ હવે સ્કૂલ સંચાલકો પોતે પ્રવાસી શિક્ષકોની માંગ કરી રહ્યા છે. શું સૂચવી રહ્યું છે?
Gujarat માં જે પ્રકારે શિક્ષણ વારંવાર જે રિપોર્ટ આપણી સામે આવતા હોય દર્શાવે છે કે ખાડે જઈ રહ્યું છે, અને આ રિપોર્ટો એ સરકારે આપેલા રિપોર્ટ, ગુણોત્સવનો રિપોર્ટ હોય, એસએલનો રિપોર્ટ હોય, યુનિસેફનો રિપોર્ટ હોય, આ તમામે તમામ રિપોર્ટ દર્શાવે છે કે શિક્ષણ ધીરે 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 Gujarat માં ખાડે એટલા એટલી હદ સુધી ગયું છે કે ગુજરાતી અને ગણિત જેવા વિષયોમાં લાખોની સંખ્યામાં લોકો ફેલ થાય છે, નાપાસ થાય છે. સરકારની મનસાની વાત કરીએ તો સરકારની મનસા એ સ્પષ્ટ દેખાડે છે કે દર વર્ષે નવા નામે આપણે કોન્ટ્રાક્ટમાં ભરતી કરવાની. પેલા પ્રવાસી હતા, પછી હવે જ્ઞાન સહાયક લાયા ને એડહોક ને બીજું ને ત્રીજું ને અલગ અલગ નામ કરવાના, આપણે કાયમી ભરતી નહીં કરવાની. પંચાવન હજારથી વધુ ટેટ ટાટ પાસ થયેલા શિક્ષિત ઉમેદવારો, પોતાની યોગ્યતા એમને સાબિત કરેલા ઉમેદવારો આજે પણ તૈયાર છે શિક્ષણની નોકરી લેવા માટે. વિધાનસભાના ફ્લોર પર સરકાર એમ કહે છે કે બાવીસ હજારથી વધુ શિક્ષકોની ઘટ છે, પણ ભરવાની જયારે વાત આવે ત્યારે ભરતા નથી. સોળસો ને સત્તાવન જેટલી શાળાઓ એવી છે જે એ શાળા આખી શાળા એક જ શિક્ષક ચાલે છે, આખી શાળામાં એક જ શિક્ષક છે, આચાર્ય બી એ શિક્ષક બી એને બધું ભણાવે પણ એ એવી સોળસો ને સત્તાવન શાળા છે. તેમ છતાં સરકાર સીધી ભરતી કરવાની જગ્યાએ કેમ કરીને આવી કોન્ટ્રાક્ટ પર ને જ્ઞાન સહાયક ને બધી સહાયકની વાત કરે છે, પણ અંતે તો શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો સેતુ એટલે જ્ઞાન સેતુની વાત કરીએ, પણ આ સેતુ બનશે ક્યારે? જ્યારે કે કાયમી ભરતી થયેલો વ્યક્તિ ત્યાં હોય. આજે અત્યારે સરકારે ખૂબ સરસ લિસ્ટ બહાર પાડ્યું કે એક હજાર જેટલા જ્ઞાન સહાયક એ ગેરહાજર રહ્યા છે, પાસ થયાનું પણ ઉમેદવાર લિસ્ટ બહાર પાડ્યું. એમની પાસે ક્લિયર કટ લિસ્ટ અવેલેબલ છે કે ગણિતમાં, ગુજરાતીમાં, ભાષામાં, હિન્દીમાં, અંગ્રેજીમાં કેટલા શિક્ષકોની ક્યાં ઘટ છે, શું છે, એના માટેની બધી વ્યવસ્થા તંત્ર છે. ખાલી મનસા નથી કે કાયમી ભરતી કરવામાં આવે.
જેમ સાહેબે વાત કરી કે શિક્ષણ એ Gujarat નો નહીં, દેશનો પાયો છે, ત્યારે આપણે એના પર સૌથી વધારે ઇન્વેસ્ટ કરવું જોઈએ, સૌથી વધારે એમાં મૂડીરોકાણ કરવું જોઈએ. અને એ મૂડીરોકાણ કયું તો જો કે માળખાકીય સુવિધા હોવી જોઈએ ત્યારે ક્વોલિટી સુધરે, ત્યારે ગુણવત્તા સુધરે. પણ જો માળખાકીય સુવિધા જ ન હોય તો એની ગુણવત્તા ક્યારે બહાર આવે નહીં. દિવસે દિવસે આવતા રિપોર્ટો, દિવસે દિવસે કથળતું શિક્ષણનું સ્તર આ દર્શાવે છે કે સરકારે ખરેખર માળખાકીય સુવિધામાં તો ખરેખર મીંડું જ વાળ્યું છે, પણ ગુણવત્તા સભર શિક્ષણ આપવામાં જો આ પ્રકારની લૂપહોલ્સ, આ આ પ્રકારની નીતિ રહેશે તો હજુ પણ ગુણવત્તા કથળશે, કથળશે અને કથળશે. જો પ્રવાસી શિક્ષકને ખરેખર શિક્ષક ક્યારે હોય, આજે પણ તમે પ્રાઇવેટમાં જાઓ સાહેબ, તમે પ્રાઇવેટમાં લોકોને કેમ કરીને વધારે આપણે પોતાની કંપની સાથે જોડાઈ રહે એના માટે એ લોકોને ઇન્સેન્ટિવ આપવામાં આવે અને અલગ અલગ સ્કીમો આપવામાં આવે, ત્યારે લાંબો સમય કોઈ સંસ્થા સાથે સંકળાયેલા રહે, એનું ભવિષ્ય સુધરે એના માટે એ મારે એના માટે કામગીરી કરવામાં આવે, પેન્શન માટેની અલગ અલગ સ્કીમો આપવામાં આવે. પણ સરકાર અહીંયા કેમ કરી માત્ર અગિયાર અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ, અગિયાર મહિના પછી એનું ભાવિ અધ્ધરતા કે એને લેશે કે નહીં લે, લેશે કોણ કે જોવાનું કે ભાઈ કોણ છે, આ માણસ છે સારો છે નથી, એને લાગે કે ભાઈ આપણી વિચારધારા સંકળાયેલો છે તો એને લઈ લેવાનો. એટલે આમાં કોઈ પારદર્શિતા નથી. એના જ કારણે લોકો એમાં આમાં જોડાવતા, ફોર્મ ભરવામાં પણ સંખ્યા ઓછી જોવા મળી, ફોર્મ ભર્યા પછી અત્યારે હાજર જોવા મળી છે. એટલે આ આ યોજના માત્ર ને માત્ર કાગળ પર ખાલી ને માત્ર આર્થિક શોષણ માટેની યોજના છે. સુનિયોજિત રીતે Gujarat ના યુવાનો આર્થિક શોષણ થાય એના માટેની યોજના છે. બાકી આ આ કોન્ટ્રાક્ટ બધા એ લોકોને લોકોને ભરમાવવાની યોજના હું સ્પષ્ટપણે માનું છું.
સવાલ આપણે આ બંનેની વાત આપે સાંભળી. જે જ્ઞાન સહાયકો છે, જેમણે ફોર્મ ભર્યા છે, જેમની ભરતી કરવામાં આવી છે, તેઓને પણ વિશ્વાસ નથી આવી રહ્યો છે, નથી આવી રહ્યો તે આ જે ગેરહાજર રહ્યા છે તેમાંથી આપણે કહી શકીએ છીએ, કારણ કે સ્કૂલ સંચાલકો પણ હવે માંગ કરી રહ્યા છે કે પ્રવાસી શિક્ષકો અમને આપવામાં આવે, કારણ કે બોર્ડની પરીક્ષા એક તરફ નજીક છે. તો ક્યાં ચૂક રહી ગઈ છે સરકારની?
જી નમસ્કાર નિર્માણની જનતાને. જો સરકારની ચૂક હોત તો બે હજાર આ આ સરકારે પ્રવેશ મહોત્સવની શુભારંભ કર્યું કે બાળકોને જ્યારે આના વાલી નાના બાળકને જ્યારે એના સ્કૂલે મૂકવા જતા હતા ત્યારે આખું ગામના આખી બે પોળો યાદ કરતી હતી કે ભાઈ છોકરાને સ્કૂલે નથી જવું. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ પ્રવેશ મહોત્સવ કે ઘરે ઘરે જઈને બાળકોને એ સ્કૂલે મોકલવાનું શરૂ કર્યું. અને આજે બે હજાર બે નો આપણે આંકડો જોઈએ છે ને તો ડ્રોપ આઉટ રેશિયો એક થી એકવીસ ટકા હતો એક થી પાંચ ધોરણનો, તે આજે બે હજાર બાર થી ચૌદ નો આપણે ડ્રોપ આઉટ રેશિયો ગણીએ છીએ તો બે ટકાથી નીચે છે. પહેલા આપણે વાત કરીએ કે આપણો જે વિષય છે કે જ્ઞાન સેતુ જે સહાયકો જે એક હજાર ફોર્મ ભર્યા નથી, તો આ સરકારે પહેલા જ ડિક્લેરેશન આપ્યું હતું, પરિપત્રમાં લખ્યું હતું કે આ ભરતી વૈકલ્પિક વ્યવસ્થા છે, રેગ્યુલર ભરતી વિદ્યા સહાયકોની તો કેલેન્ડર પ્રમાણે ભરતી ચાલુ જ છે. આપણે આનું આ ખોટી ખોટી ભ્રમણા ફેલાવવામાં આવી રહી છે.
થશે,
બીજી વસ્તુ હું આપને કહું છું કે એક હજાર ઉમેદવારો જોઈન્ટ ના થયા એ ઉમેદવારોનો વિષય છે, એ લોકોને ખરેખર જોઈન્ટ થવા જેવું હતું, ના થાય.
પણ હાલાકી તો સ્કૂલોને પડી રહી છે ને, હાલાકી વિદ્યાર્થીઓને પડી રહી છે. બોર્ડની પરીક્ષા નજીક છે, આપ પણ જાણો છો.
જો આ સરકાર વ્યવસ્થા, આપણું Gujarat નું શૈક્ષણિક બજેટ બહુ જ બહોળું છે, એમાં પણ સિંહ ફાળો શિક્ષણ વિભાગમાં છે. શિક્ષણ વિભાગમાં આજે જ આપણે જોયું કે ગૌણ સેવામાં ક્લાસ થ્રી ની જે ચાર હજાર તેત્રીસ ની અરજીઓ મંગાવવામાં આવશે, એકત્રીસ જાન્યુઆરી સુધી એની એની અરજીઓ મંગાવવામાં આવશે. આ સરકાર પરમિનન્ટ કેલેન્ડર પ્રમાણે ભરતીઓ કરતી રહે છે. હવે આપણો વિષય છે કે એક હજાર ઉમેદવારો કેમ જોઈન્ટ નથી થયા, તો એક હજાર ઉમેદવારોનું લક્ષ્ય બીજું હશે, એમનો બીજો ક્યાંય જવાનું છે. પણ આ સરકાર હવે એક હજારની જગ્યાએ જે પાછળના મેરિટમાં જે હશે નામ, એ લોકોની વ્યવસ્થા કરશે. પણ સરકાર માટે એક કરવું, એક સાયકલિંગ કરવું જરૂરી છે, કારણ કે કોઈ વ્યક્તિ જોઈન્ટ નથી થતો, ઉમેદવાર ત્યાં હાજર નથી થતો, તો ભાઈ તાત્કાલિક એ વ્યક્તિને એ પ્રોસેસ હોય છે કે એના એડમિન ખાતામાં એ જે રિક્વાયરમેન્ટ હોય છે ત્યાં મોકલે છે, એ અન્ય ખાતાકીય એ આગળના મેરિટને બોલાવે, પછી એ ઓર્ડર થાય છે અને પછી એ થાય છે. એટલે એના માટે પણ પ્રોસેસ છે. પણ આ સરકારે વિદ્યાર્થીઓના કેન્દ્રમાં રાખીને હંમેશા શિક્ષણ વિભાગને નવી શિક્ષણ નીતિ આપણે અમલમાં આવી બે હજાર વીસ થી આખા ભારતમાં ક્યાંય કોઈ જગ્યાએ કોઈ કોઈ પ્રોબ્લેમ નથી થયો. એનો મતલબ એ કે નવી શિક્ષણ
જે નિલેશભાઈ નિલેશભાઈ એ જ્ઞાન સહાયકો જે વાત છે તેમાં એક જે અહેવાલ એ પણ છે કે એમને એ પણ છે કે અગિયાર મહિના પછી શું, એ કે એમને ક્યાંક દૂર છે, દૂર તેમને મૂકવામાં આવ્યા છે, અગિયાર મહિના પછી ક્યાંક કાયમી કરશે તો અમને છૂટા કરી દેશે, આ વિશ્વાસ નથી અપાવી શકી સરકાર.
એટલા માટે હું આનો જવાબ તમને આપીશ સંક્ષિપ્તમાં કે જે રેગ્યુલર ભરતી થશે વિદ્યા સહાયકોની, એ રેગ્યુલર ભરતીમાં જો ઉમેદવારને ત્યાં નંબર લાગ્યો છે તો એ જે ઉમેદવાર લાગ્યો હશે વૈકલ્પિક વ્યવસ્થામાં, એ ઉમેદવારને એને ત્યાં બીજા વૈકલ્પિક વ્યવસ્થા એનું જે મનગમતું હશે કે મારે અહીંયા ભરવું છે તો એને ત્યાં ખસેડવામાં આવશે. તો એનો મતલબ એવું થાય છે કે રેગ્યુલર ભરતી ચાલુ જ છે. સરકારને એ બહુ મોટી વ્યવસ્થા છે. કોન્ટ્રાક્ટ પદ્ધતિની આપણે શરૂઆતમાં પ્રસ્તાવના બાંધી આપણા પેલા શિક્ષક મિત્રએ, તો હું કહીશ કે કોન્ટ્રાક્ટ વ્યવસ્થા સમગ્ર રાજ્યમાં છે, સમગ્ર ભારતના રાજ્યમાં છે. બીજી વસ્તુ કે આપણે એ વ્યક્તિ જે એમ્પ્લોય છે એને રોજગાર આપણે રેગ્યુલર કરવો છે તો એના માટે એ નાણાં વિભાગ, એ વિભાગ આપણે એની પાર્ટ એ સરકાર ધ્યાન આપી રહી છે અને ધીરે ધીરે જે જરૂર છે, જ્યાં જગ્યા ખાલી છે એને ભરી રહી છે. એકદમ નહીં ભરાય, કારણ કે બહુ જ મોટી વ્યવસ્થામાં આપણે આવ્યા છીએ. હું આપને કહું છું કે કોંગ્રેસના સમયમાં મારા પરમ મિત્ર
હતા, ખાડે ગઈ ખાડે ગઈ. પહેલા છે ને જે મસ્ટરમાં જે હોય ને નામ, એ નામો ડાયરેક્ટ થઈ જતા હતા, ભ્રષ્ટાચાર એટલો ચાલતો હતો.
નિલેશભાઈ, હમ હમ
આ સરકારમાં ટ્રાન્સપરન્સી, જે વ્યક્તિ ઉમેદવાર છે એ ન્યાય મળે, એ મેરિટ પ્રમાણે આગળ વધે અને મેરિટમાં નથી જવા માંગતો તો પાછળની પ્રોસેસ ફરીથી થાય છે અને એ પાછળના વ્યક્તિને ત્યાં એ જોઈન્ટ કરવામાં આવશે.
નિલેશભાઈ, હમ હમ
જી,
જી જી આક્ષેપ પ્રતિ આક્ષેપ તો થતા રહેશે, પણ કાયમી શિક્ષકોની વાત છે, હજી કેટલી રાહ જોવી પડશે? કારણ કે નવી શિક્ષણ નીતિમાં પણ જે વાત છે કાયમી શિક્ષકોની ભરતીની, છેલ્લા ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે. છેલ્લે ક્યારે ભરતી થઈ હશે તેની માંગ કરી રહ્યા છે. કાયમી શિક્ષકોની ભરતી કેમ નથી થતી, તેને પાછળના કારણો શું છે તે માંગ કરી રહ્યા છે. તેની પાછળના કારણો એક્ઝેક્ટલી શું છે, કેમ નથી થઈ રહી?
આપણે કદાચ ખ્યાલ હોય કે આ શરૂઆત થઈ બે હજાર ત્રેવીસમાં તેત્રીસો શિક્ષકોની ભરતી જે એપ્લાય થવામાં એમને નિમણૂક પત્ર આપવામાં આવ્યા. થોડા સમય પહેલા મુખ્યમંત્રી હાથે જે રોજગારીની વાત કરું તો તલાટી કમ મંત્રીને એ એમના હાથે નિમણૂક આપવામાં આવ્યા, ચાર હજારથી પણ વધારે. જુનિયર ક્લાર્ક અઢાર થી આસપાસ એમને નિમણૂક આપવામાં આવી. આ સરકાર મુખ્યમંત્રી શ્રી પ્રધાનમંત્રી પોતે નિમણૂક પત્ર આપે છે. મુખ્યમંત્રી શ્રી મૃદુ મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સંકલ્પ છે કે જે વ્યક્તિઓની જરૂર છે, ઘરે ઘરે સરકારી નોકરી નથી, આપ સમજી લો આપના માધ્યમથી, પણ જ્યાં જેટલો કોટા ખાલી છે એને ભરવા માટે સરકાર કટિબદ્ધ અને જ્યાં જે જગ્યા પડે છે ત્યાં એ વિભાગ નિમણૂક, મેં આપને કહ્યું, ફરીથી કહું છું કે આજે જ ગૌણ સેવાની જે ભરતીની એકત્રીસ જાન્યુઆરી સુધી એના આવેદનો મંગાવવામાં આવશે. તો આ જે ખાતામાં જે શૈક્ષણિક ખાતા હોય, કોઈ પણ વિભાગ હોય, એ વિભાગમાં જે જરૂર પ્રમાણે એની વ્યવસ્થા ગોઠવે છે. અને હવે આપણા માટે બહુ સારી વસ્તુ છે, એક દસ સેકન્ડ એડ કરું, એક દસ સેકન્ડ એડ કરું, એક દસ સેકન્ડ
જી, જરૂરીની વાત કરી રહ્યા છો તો જરૂર તો આપણે કેટલા સમયથી ચર્ચાઓ કરીએ છીએ. આખું વર્ષ બે હજાર ત્રેવીસ આપણે ચર્ચાઓ કરી છે કે અહીંયા શિક્ષકોની ઘટ છે, આટલા આટલી સ્કૂલો છે તેમાં માત્ર એક શિક્ષક છે, એ બધી જગ્યાએ શિક્ષકોની ઘટ છે. એ ચર્ચાઓ આપણે અગાઉ પણ ઘણી બધી વખત કરી છે, એટલે જરૂરિયાત વર્ષોથી છે. ગયા વર્ષે આખી ચર્ચાઓ આપણે કરી છે. હિરેનભાઈ, કાયમી શિક્ષકની માંગ છે, હવે કેલેન્ડર પ્રમાણે કરવામાં આવશે, પરંતુ ક્યારે
મારો જવાબ રહી ગયો, એક દસ સેકન્ડ, કે આવનારા બે હજાર ચોવીસમાં કોમ્પ્યુટર બેઝ ભરતી થશે કે જેનું રિઝલ્ટ પણ બહુ જ ફટાફટ આવશે, એટલે મીન્સ કે એનો સમય બચશે અને ઉમેદવારોને એ નિમણૂક પત્ર આપવામાં આવશે.
એમને શિવમભાઈ એમને એમને બહુ સુંદર વાત કરી કે આ બધી
જી જી હા, બોલો.
તેવું કહેવું છે.
શિવમભાઈ એમને બહુ સુંદર ગોળ ગોળ જવાબ આપ્યો અને ખૂબ એમને ગુલાબી ચિત્ર પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કર્યો. પણ એકદમ સીધી વાત છે કે જો સત્યાવીસ હજાર જેટલી શિક્ષકોની ભરતી અત્યારે હાલમાં ખાલી હોય, જગ્યાઓ ખાલી હોય, આ વૈકલ્પિક સુવિધા હોય તો જેટલી તડામાર તૈયારી વૈકલ્પિક સુવિધા માટે કરવામાં આવે છે, એના માટે એડવર્ટાઇઝ કરવામાં આવે, બીજું ને ત્રીજું ને બધું કરવામાં આવે. કાયમી ભરતી માટે મેં કીધું પોતે કે તેત્રીસો ની ભરતી કરી, સત્યાવીસ હજાર ની સામે તેત્રીસો ની ભરતી તમે જો સત્યાવીસ આજે કરવા બેસો તો દર મહિને તમારે બારસો થી પંદરસો જેટલા ટીચરોને ભરતી કરવા પડે. ત્રીસ વર્ષથી સરકાર ચાલે છે સાહેબ, અહીંયા આજે પણ આટલી બધી ઘટ છે. કેમ શું કામ આપણે ઘટ કરીએ? દર મહિને આપણે જો તાત્કાલિક ઈચ્છતા હોઈએ, ટેટ ટાટ પાસ થયેલા છે, અડધો જ કલાકમાં તમે એના મેરિટ લિસ્ટ બહાર પાડી શકો એમ છો.
હું હું આમાં એડ કરીશ, હું આમાં એડ કરી શકું કદાચ.
અને અને મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો, એટલે આ આખી વાતમાં તમે તાત્કાલિક મેરિટ લિસ્ટ બહાર પાડી શકો એમ છો.
જી હમ
તમારી પાસે આખો ડેટા અવેલેબલ છે, કોણ ટેટ ટાટ પાસ થયેલો, શું છે, બધી અવેલેબલ છે. તમે ચાહો તો આખી આખી ભરતી છ મહિનામાં કાયમી ભરતી કરી શકો એમ છો, પણ સરકાર કરતી નથી. હમણાં બહુ બહુ સરસ વાત કરી એમને કે નવી શિક્ષણ નીતિ, નવી શિક્ષણ નીતિ પ્રમાણે જોવા જોઈએ તો એસી હજાર શિક્ષકોની ઘટ છે. હમણાં બહુ સરસ તમે જો જોયું હશે, ટીવી માધ્યમમાં બતાવ્યું કે પહેલા બીજા ધોરણની ગીતા, રામાયણ, મહાભારતની પુસ્તિકા બહાર પાડી, એટલે પુસ્તક બહાર પાડ્યું. હવે એના માટે ભણવા માટે સંસ્કૃત ટીચર ભરતી નથી કર્યા સાહેબ, કોણ ભણાવશે એને? સંસ્કૃત ટીચરોની ભરતી છેલ્લા ભાષાના ટીચરોની શિક્ષકોની ભરતી છેલ્લા પંદર વર્ષથી નથી કરવામાં આવી. એટલે આ બધી વ્યવસ્થા તંત્ર ખરેખર જયારે આપણે ભણવા જયારે કોઈ પણ સ્કૂલમાં વિઝિટ કરીએ ત્યારે ખબર પડે કે આજે પણ Gujarat માં એટલી બાર હજારથી વધારે શાળાઓ એવી છે જે એક જ ઓરડામાં ચાર ચાર અલગ અલગ ધોરણ ચાલે છે. ખૂણામાં પહેલું ધોરણ બેઠું હોય, બીજા ખૂણામાં બીજું ધોરણ બેઠું હોય, ત્રીજા ખૂણામાં બીજું ધોરણ બેઠું હોય. એટલે આ પરિસ્થિતિને ખરેખર સરકાર ઈચ્છતી નથી કે બદલાય. જો ખરેખર સરકારની મનસા અને સરકારની નીતિ હોય તો.
જી જી હમ ચોક્કસથી સવાલ. હમ હમ જી જી સિદ્ધરાજસિંહ જી, હિરેનભાઈ. હમ જી હિરેનભાઈ, સિદ્ધરાજસિંહ, જે વાત કરી, નિલેશભાઈ આવું આપની પાસે જવાબ લઉં છું. સિદ્ધરાજસિંહ, જે વાત કરી કે ટેટ ટાસ પાસ ઉમેદવારોની પણ વાત કરીએ કે જે પાછલા વર્ષોમાં આપણે તેમણે પણ આંદોલન કર્યું કે ભરતી કરવામાં આવે, ત્યારબાદ તેત્રીસો ભરતી કરવામાં આવી. હવે કાયમી શિક્ષકોની જરૂરિયાત કેટલી છે કે જે બે હજાર ચોવીસમાં કહી તો રહી છે કે સરકાર કે કરવામાં આવશે, આપને શું લાગી રહ્યું છે હાલ?
બહુ મને કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી. આપને હું તારીખ સાથે કહું કે આપણે બંને આ માટે બેઠા હતા. મારા ખ્યાલ મુજબ બાવીસમી જૂન જ્યારે સત્ર શરૂ થતું હતું ત્યારે આપણે આ જ મુદ્દા ઉપર ચર્ચા કરી હતી અને ત્યારે જ આ વસ્તુની વાત હતી. હું અમને આપને સરકારી આંકડા મુજબ જે વિધાનસભામાં હમણાં રજૂ થયા એ મુજબ આપણે તેત્રીસો ભરતી કર્યા, એ તેત્રીસો ભરતી કર્યા એ પ્રાથમિકમાં કર્યા છે અને સામે બાવનસો જગ્યા ખાલી હતી એટલે પચીસો રહી બાકી. એની સામે આ વર્ષે જે ભરતી કર્યા પછી લગભગ બારસો છ્યાસી, હું જો ન ભૂલતો હોય તો સરકારી આંકડા મુજબ બારસો ને છ્યાસી લોકો નિવૃત્ત થયા. એટલે કે ટોટલ જે ભરતી કરી હતી એના પચાસ ટકા તો પાછા નિવૃત્ત થઈ ગયા છે. હજી આ એકત્રીસ દસ અને તેત્રીસ આપણે એકત્રીસ પાંચ, આ બે નિવૃત્તિનો સમયગાળો શિક્ષણમાં હોય છે, બરાબર છે. એકત્રીસ દસ અને એકત્રીસ પાંચે શિક્ષક નિવૃત્ત થતો હોય છે ટર્મનો લાભ લઈને. એટલે એ પ્રમાણે ગણો જો તેત્રીસો ભરતી કર્યા છે, માત્ર પ્રાથમિકમાં કર્યા છે અને એમાંથી ને પચાસ ટકા નિવૃત્ત થયા ને હજી પચાસ ટકા નિવૃત્ત થઈ જશે એટલે આંકડો નીલ થઈ જશે. પણ સામે જે પાંચ હજાર થી ઉપર જગ્યા, મારા ખ્યાલ મુજબ સત્તાવનસો જગ્યા ખાલી છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક, એને તાત્કાલિક ધોરણે કાયમી ભરતી કરવી જોઈએ. જો આ નહીં કરવામાં આવે તો આપણે શિક્ષક પ્રવેશ કે ગુણોત્સવ કે ગમે એ કરશું, આ બધું સરકારે કરેલું કામ સરકારે કરેલું કામ નહીં દેખાય.
શિક્ષકોની માંગ. નિલેશભાઈ, સમયનો અભાવ છે, સિદ્ધરાજસિંહ આપને રોકવા પડે છે. જી ચોક્કસથી સમયનો અભાવ છે, આપને રોકવા પડે છે, પરંતુ નિલેશભાઈ નાનકડો જવાબ, કાયમી શિક્ષકોની ભરતીની માંગ છે, ક્યારે કરવામાં આવશે? જે ઉમેદવારો છે તે પણ રાહ જોઈ રહ્યા છે, ઘણા બધા લોકો તેની રાહ જોઈ રહ્યા છે, પરંતુ તેમને યોગ્ય જવાબ નથી મળી રહ્યો. આ પ્લેટફોર્મ થકી ક્યારે થશે ભરતી?
નહીં, એમને સાંભળવો નથી. એક હજાર ઉમેદવારો ઉમેદવારો હાજર નથી થયા તો એમાં સરકારનો કોઈ વાંક દેખાય છે? હા, સરકાર એના માટે જવાબ આપવા તૈયાર છે કે ફરીથી એ એક હજાર નથી તો એના પછીના જે ઉમેદવારો છે એને મેરિટમાં આગળ મૂકશે. હું આપને કહીશ કે અત્યાર સુધી એક લાખ એકવીસ હજાર ત્રણસો આડત્રીસ
કાયમી ભરતી ક્યારે થશે?
નિલેશભાઈ, કાયમી શિક્ષકો ક્યારે થશે, સવાલ એ છે.
ઇઠ્યોતેર હજાર ક્લાસરૂમ બનાયા છે, પચાસ હજાર નવસો ચૌદ ટોયલેટો બનાવ્યા છે જે કોંગ્રેસ
કાયમી ભરતીને
દર
છોડીને ગઈ હતી,
અંગે કાયમી શિક્ષકોનો જવાબ આપી દો પ્લીઝ.
દોડ લગાવવાનું બંધ કરી દો, કાયમી
હજાર સાયન્સ લેબ બનાવી છે.
જી જી
ભરતી કરો.
મેં આપને કહ્યું કે કાયમી ભરતીઓ ચાલુ છે, આંદોલન વાળાની નોકરી નથી કરવી હોતી.
ચૂંટણીની દોડ લગાવવાનું સરકાર બંધ કરે.
જે લોકો ઉમેદવારો છે આંદોલનો નથી કરતા, જે લોકોને નોકરીની જરૂર છે સરકાર એમને સપોર્ટ કરે છે ને એ લોકો હાજર થઈ જાય છે. આ ઉમેદવાર, આ જે આંદોલન વાળા વ્યક્તિઓ તત્વો અલગ છે. આપ સમજો કે જે લોકોને સરકાર સપોર્ટ કરી રહી
અરે ભરતી તો કરો ભાઈ, ભરતી નહીં તમે
હતા, ટેટ પાસના ઉમેદવારો પણ હતા.
છે એ આંકડા આપે છે એ.
નિલેશભાઈ નોટિફિકેશન.
જી જી ચોક્કસથી સવાલ અહીંયા ઘણા બધા છે તે માગી લે છે, પરંતુ સરકાર કહી રહી છે કે આગામી સમયમાં કરવામાં આવશે, પરંતુ જે રાહ જોઈ રહ્યા છે કાયમી ભરતીની તેનું તેમનો સવાલ પણ એ જ છે કે આગામી સમય ક્યારે આવશે, ક્યારે ભરતી થશે, કે માત્ર આમ જ કરાર આધારિત છે કે તે પ્રથા ચાલુ રહેશે, તે જ સવાલ છે તે અત્યારે શિક્ષકોને અને જે રાહ જોઈ રહ્યા છે તેમની ભરતીની, પાસ થયા છે પરંતુ ભરતી નથી થઈ તેની પણ છે તે લોકો રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવે કાયમી શિક્ષકોની ભરતી ક્યારે થશે તે જ એક સવાલ અત્યારે બની રહ્યો છે. તે જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા નિલેશભાઈ, હિરેનભાઈ અને સિદ્ધાર્થભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.